યાત્રાધામ અંબાજી દાંતા માર્ગ પર સર્જાયો ગમખવાર અકસ્માત અંબાજી દાંતા માર્ગ પર લશ્કરી બસે મારી પલટી અંબાજી તરફથી દાંતા તરફ જઈ રહેલ બસને નડ્યો અકસ્માત દાંતા અંબાજી માર્ગ પર અકસ્માત સર્જાતા માર્ગ કિંક્યારીઓથી ગુંજી ઉઠ્યો ઘટનાની જાણ થતાં પોલીસ અને એકસો આઠ ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાયા અકસ્માતના પગલે બસનો કચ્છર નીકળી ગયો દાંતા અંબાજી માર્ગ પર ત્રિશુલિયા ઘાટમાં વ્યૂ પોઈન્ટ પર સર્જાયો અકસ્માત અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા મળતી માહિતી પ્રમાણે ત્રણ લોકોના મૃત્યુ થયા છે અને પચીસ થી વધારે લોકોની નાની મોટી ઈજાઓ આવી છે આશરે છપ્પન જેટલા મુસાફરો હતા કે જે બસની અંદર હતા અને વહેલી સવારે કે જે ત્રિશુલિયા ઘાટવાળો જે રસ્તો છે તે ખૂબ જ ઢળાવવાળો છે અને એનો જે ઢોળ છે રસ્તો બી આંખા છૂપો હોય વહેલી સવારમાં ઘટના બનેલી છે ઘટનાની જાણ થતાં તમામ પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટી તરફ ત્યાં પહોંચી ગયું હતું અને ત્યારબાદ તમામ જે યાત્રિકો હતા એ તમામને વહેલામાં વહેલી તકે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે હાલમાં ત્રણ જેટલા ડેથ થયા છે બાકીના તમામ લોકો છે એ સુરક્ષિત છે અને હાલમાંથી તમામે તમામને પ્રોપર રીતે સારવાર મળી રહી છે આ સિવાય પોલીસે જે છે એ જે ઘટના બની છે એમાં જે બસીસ છે તેને લઈ અમે એક મિકેનિકલની ટીમ મિકેનિકલ સેફ્ટીની ટીમ જ્યાં મોકલી દીધી છે અમારી એફએસએલ ટીમ પણ ત્યાં છે જેથી કરીને એક્સિડન્ટ શેના કારણે થયો છે શું એની ક્લચ કે બ્રેકમાં કોઈ પ્રોબ્લેમ હતો કે બીજા કોઈ કારણ કારણથી એક્સિડન્ટ થયો છે એ બાબતની પણ ઊંડાણપૂર્વકની હાલમાં તપાસ છે એ ચાલુ છે હાલમાં જે છે એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન હાલમાં ચાલું છે કે કેવી રીતના આ ઘટના બની છે કારણ કે જે જગ્યાએ બની છે તેમને સ્કીટ માર્ક મળ્યા છે જેથી કરીને એફએસએલની ટીમને ત્યાં રવાના કરેલી છે એક વખત પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય ત્યારબાદ જ અમે આપને એ વસ્તુ કહી શકીશું હા અમને એક મુસાફર દ્વારા એ જાણ થઈ છે કે ડ્રાઈવર છે રીલ બનાવતા હતા પણ હાલમાં જે બીજા મુસાફરો છે તે સ્ટેબલ થાય અને તમામના એક વખત નિવેદન થઈ જાય ત્યારબાદ છે એ ઘટના પર વધારે આપણે ફોકસ કરી શકીએ ખરેખર ઘટના શું બની પડે જે બસ ચાલક હતા એની ડેથ થયેલી છે એવું હાલમાં ધ્યાનમાં આવેલું છે પરંતુ અમારા રિપોર્ટ પ્રમાણે ત્યાં બે ડ્રાઈવર હતા કે જેમાં એક ડ્રાઈવરની ડેથ થયેલી છે અને બીજા ડ્રાઈવર જે છે એ કોઈ જગ્યાએ હજી એ સારવાર હેઠળ છે એક વખત એમનું બી સ્ટેટમેન્ટ થઈ જાય પછી મેં આપણે ચોક્કસ કહી શકું કે બંને ડ્રાઈવરમાંથી કયા ડ્રાઈવરની ડેથ થયેલી છે અને કોણ છે એ ઇજાગ્રસ્ત છે એની હાલમાં કયા પ્રકારની સારવાર ચાલુ છે